અ, રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવતીકાલે આવેદનપત્ર દેવામાં આવશે કે TRP કાંડને એક વર્ષ થયું છે ત્યારે એને વાર્ષિક અ, વર્ષ થઈ રહ્યું છે, ત્યારે એક વર્ષની અંદર કોની સામે પગલાં લીધા એની સંપૂર્ણ માહિતી આપો. અત્યાર સુધી અ, પદા અધિકારીઓ જ જેલમાં છે, પદાધિકારી સામે શું પગલાં લેવામાં એના જવાબ આપો, શું વળતર ચૂકવું, કયા સ્ટેજે આ અ, કાંડનો તપાસ હોય છે, એ બધી આવતીકાલે વિગત માગવામાં આવશે. જો આવનારા દિવસોની અંદર અ, જાહેર કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને ફરીથી ઘેરાવ કરવામાં આવશે અને આવતીકાલથી અમારા રાજકોટની અંદર અ, છ દિવસના કાર્યક્રમ રાજકોટ શહેરની અંદર આપવામાં આવશે, જેમાં પત્રિકાનું વિતરણ, સ્ટા- સ્ટીકરનું વિતરણ અને આખા રાજકોટમાં અમારો રથ પણ ફરશે. એટલે લોકોને જાગૃતતા માટે, લોકોને ખ્યાલ આવે કે આ ભાજપના ભ્રષ્ટાચાર કેટલા ફૂટેલા છે, એ જાહેરાત કરવામાં આવશે. બે દિવસ પછી પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવશે, એના પછીના દિવસે કલેક્ટરને રજૂઆત છે. રોજે રોજના અમારા કાર્યક્રમ આપવામાં આવશે અને રોજે રોજનું ફોલોઅપ લેવામાં આવશે કે TRP કાંડની અંદર શું પગલાં લીધા, કોની સામે પગલાં, બધા એવરી ડે લેવામાં આવશે. મને પણ મારી પાસે એવી વાત જાણવા મળી છે કે જ્યારે જ્યારે ટીપીઓ સાગઠિયા હતા, બસો સાહીઠની જે બે નોટિસ દેવાની, પાડી નાખવાની નોટિસ આપવામાં હતી, એ પણ કયા પદાધિકારીએ દબાવવામાં આવી છે એની પણ વિગત ચાલુ ચાલુ જાહેરાત કરો. અને અ, જે ભાજપના કોર્પોરેટરો છે કે ભાજપના એમએલએ છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.